લખપત તાલુકામાં પહોંચ્યું Zee ચોવીસ કલાક. લખપત તાલુકાના દોલતપર ગામના ખેતરો પાણીથી તરબોળ થઈ ગયા છે. માતાના મઢ ગામના પૂર્વ સરપંચ કાસમ પ્રજાપતિનો ત્રીસ એકર જમીનમાં પાક નિષ્ફળ થયો છે. વરસાદે સંપૂર્ણ પાક ધોઈ નાખ્યો છે. આ ખેડૂતો તો વીસ એકરમાં એરંડાની ખેતી કરી હતી. પાક નિષ્ફળ થતાં જ ખેડૂતને લાખો રૂપિયા નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. મોંઘા બિયારણ અને ખાતરનો ખર્ચ પણ માથે પડ્યો છે. ખેડૂતની એક જ માંગ છે કે સરકાર સર્વે કરીને સહાય ચૂકવે.
આમાં ત્રીસ એકરમાં અમે વીસ એકરમાં એરંડા વાવેલા હતા, પણ એરંડામાં વાવીને આ પાણી ભરાઈ ગયા છે, એટલે પાણી ભરાવામાં એરંડા નીકળે નહીં, એટલે એરંડા બધા ખાસ થઈ ગયા છે. બીજા બધી જગ્યાએ એ જ પોઝિશન છે.
ખાસ કરીને હવે સરકાર પાસે શું માંગ? કારણ કે કૃષિ પેકેજ હવે જાહેર કરવામાં આવશે, તો ખેડૂતો શું ઈચ્છી રહ્યા છે?
અમે તો એ કહીએ, સરકાર પાસે જે ખેડૂતોના નુકસાન છે સ્થાનિક જોઈ ને એ લોકોને લાભ મળે એ અમે અમારી માંગ છે.